વલસાડમાં રાજ્ય સરકારની ચિંતન શિબિરનો આજે અંતિમ દિવસ છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ગ્રુપ ડિસ્કશન થવાનું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ ચર્ચામાં સહભાગી રહેશે. મંત્રીઓ અને સનદી અધિકારીઓને પણ મહત્વપૂર્ણ સૂચનો કરવામાં આવ્યા છે. ચિંતન શિબિર પૂર્ણ થયા બાદ નિર્ધારિત અવધિ સુધી સૂચનની વ્યવસ્થા રહેશે. આ સાથે જ પોષણ, જાહેર આરોગ્ય, પર્યાવરણ સહિતના મુદ્દાઓ પર આ ચિંતન શિબિરમાં ચર્ચા કરવામાં આવી છે. જાહેર સલામતી, હરિત ઉર્જા, વિકસિત ગુજરાતના મુદ્દાઓ પર આ ચિંતન શિબિરમાં ચર્ચા કરવામાં આવી. વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, રાજ્ય સરકારની ત્રણ દિવસની ચિંતન શિબિરનો આજે અંતિમ દિવસ છે. અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓને લઈને ચર્ચા થઈ છે, શું વિગતો?
જી, ત્રણ દિવસીય ચિંતન શિબિર બસ થોડી કલાકો બાદ પૂર્ણ થશે. તેનું સમાપન સમારંભ જે છે તે હાલ ચાલી રહ્યો છે. ત્રણ દિવસ દરમિયાન અલગ અલગ મુદ્દાઓને લઈને આ ચિંતન શિબિરની અંદર ચર્ચા થઈ છે, મનોમંથન થયું છે. તમામ મંત્રીઓ, અધિકારીઓને પાંચ વિભાગોમાં વહેંચવામાં આવ્યા હતા અને તેમને પાંચ મહત્વના મુદ્દાઓ સોંપવામાં આવ્યા હતા, જેના પર તેઓએ પોતાનો વિચાર વિમર્શ કર્યો છે, ગ્રુપ ડિસ્કશન થયું છે અને તેનું પ્રેઝન્ટેશન પણ થોડા સમય પહેલા પૂર્ણ થયું છે. આ એ એક્સરસાઇઝ છે કે જેના કારણે વર્ષમાં એક વખત આ પ્રકારની ચિંતન શિબિર મળતી હોય છે અને તે દરમિયાન નવા વિચારો કઈ રીતે રાજ્ય સરકારની નીતિ નિર્ધારણની અંદર સમાવેશ કરી શકાય, લોકોની જે સરકાર પ્રત્યેની જે કામગીરી છે તેની અંદર કઈ રીતે વધારો થઈ શકે, વિશ્વાસ લોકોનો કઈ રીતે વધુ સુદૃઢ થઈ શકે, તે અલગ અલગ મુદ્દાઓને લઈને ચર્ચા થતી હોય છે. સાંપ્રત પ્રવાહો સાથે રાજ્ય સરકાર ચાલી શકે તેવા મુદ્દાઓની અંદર પણ ચર્ચા થતી હોય છે, જેમ કે એઆઈ ટેકનોલોજી, એઆઈનો કઈ રીતે રાજ્યની નીતિ નિર્ધારણની અંદર, વ્યવસ્થાપનની અંદર ઉપયોગ થઈ શકે તે મહત્વના મુદ્દાને લઈને પણ આ ચિંતન શિબિરની અંદર ચર્ચા થઈ છે. જે ગ્રુપ ડિસ્કશન થયું હતું તેનું પ્રેઝન્ટેશન પૂર્ણ થયું. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સમાપન સ્પીચ જે છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે ચિંતન શિબિરની એક પરંપરા રહી છે કે ચિંતન શિબિરની અંદર સારું કામગીરી કરનાર જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી એટલે કે જે ડીડીઓ છે તેને કર્મયોગી પુરસ્કાર જે છે તે એનાયત કરવામાં આવતું હોય છે. આ માપદંડ હોય છે, તે માપદંડના આધારે પૂરા રાજ્યની અંદર જે પણ જિલ્લાની અંદર સારી કામગીરી થઈ છે, જે પણ ગ્રામીણ લેવલની અંદર જિલ્લાની અંદર તાલુકા વિકાસ અધિકારીએ જે પણ જિલ્લા વિકાસ અધિકારીએ જે પણ મહત્વની કામગીરી કરી છે, તો તેમને કલેક્ટર્સ અને જિલ્લા વિકાસ અધિકારીને કર્મયોગી પુરસ્કાર એનાયત થતા હોય છે. આજે પણ એ કર્મયોગી પુરસ્કાર એનાયત થશે, તેની જાહેરાત કરવામાં આવશે. બેસ્ટ જિલ્લા કલેક્ટર અથવા તો બેસ્ટ જિલ્લા વિકાસ અધિકારી તરીકેના આ એવોર્ડ જે છે તે પણ આપવામાં આવશે. ત્રણ દિવસીય મનોમંથન થયું છે, તમામ લોકોએ પોતાના વિચારો રજૂ કર્યા છે. આ એ સમય છે કે ત્યારે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ એટલે કે તમામ એ મંત્રીઓ અને તમામ એ અધિકારીઓ, આઈએએસ અધિકારી કે જે રાજ્યની વ્યવસ્થા સંભાળવા માટે રાજ્યના અલગ અલગ વિભાગોના જેઓ વડા છે, જે વ્યવસ્થાકીય કાર્ય કરે છે અને ચૂંટાયેલી પાંખ જે ઇમ્પ્લિમેશનનું કામ કરતી હોય છે, તેઓ એક સાથે ભેગા થતા હોય છે અને પોતાના વિચારો, પોતાના સૂચનો જે છે તે સાઝા કરતા હોય છે. એક કોમન મિનિમમ પ્રોગ્રામ અહીંથી નક્કી થશે કે હવે પછી રાજ્ય સરકારની અંદર આ ચિંતન મનોમંથન થયું તેનું આઉટકમ શું છે, એટલે કે હવે ઇમ્પ્લિમેશનનો દોર આવશે અને વર્ષ દરમિયાન ચિંતન શિબિરના જે પણ મુદ્દાઓ છે તેને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકાય તે માટે પણ સમયાંતર મનોમંથન થતું હોય છે. પાછલી ચિંતન શિબિરની અંદર જે એઆઈનો સુઝાવ આપવામાં આવ્યો હતો કે રાજ્ય સરકાર પણ હવે એઆઈ મોડ તરફ જાય, રાજ્યની અનેક સેવાઓ જે છે તેની અંદર એઆઈનો ઉપયોગ કરવામાં આવે, તો તે દિશાની અંદર રાજ્ય સરકાર આ વર્ષની અંદર આગળ વધી છે અને તેનો ઉપયોગ મહદઅંશે થઈ રહ્યો છે. તો તે જ રીતે આજની ચિંતન શિબિરની અંદર પણ અલગ અલગ એવા મુદ્દાઓ ચર્ચાયા છે કે જેનું હવે ઇમ્પ્લિમેશન રાજ્ય સરકાર આગામી દિવસોની અંદર રાજ્યની નીતિ નિર્ધારણની અંદર કરવા જશે. જી.
ઓકે નિકુંજ, આભાર આપનો.